ભાભર તાલુકાના સનેસડા ગામે તેજસ્વી તારલાઓનો તૃતીય સન્માન સમારંભ યોજાયો. ભાભર તાલુકાના સનેસડા ગામે સંત શ્રી સદારામ બાપા લાઇબ્રેરી તેમજ સદારામ શિક્ષણ સમિતિ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે તેજસ્વી તારલાનો તૃતીય સન્માન સમારોહ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં આવેલા આગેવાનો તેમજ મહેમાનો દ્વારા દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. પ્રાર્થના તેમજ સનેસડા વિદ્યા સંકુલની બાળાઓ દ્વારા સંગીત રજૂ કરીને આગળની શરૂઆત કરવામાં આવી હતી. રાજકીય આગેવાનો તેમજ મહેમાનોનું સદારામ શિક્ષણ સમિતિના સભ્યો, ગામના આગેવાનો, વડીલો દ્વારા ભાગવત ગીતાનું પુસ્તક આપીને સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ આગેવાનો, વડીલો દ્વારા ધોરણ દસ અને બારમાં સારા ટકા મેળવેલ હોય તેમજ અલગ અલગ ક્ષેત્રે નોકરી મેળવેલ હોય તેવા તેજસ્વી તારલાઓને શિલ્ડ, પ્રમાણપત્ર તેમજ થેલો આપીને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. સાંસદ સભ્ય ગેનીબેન ઠાકોરે જણાવ્યું હતું કે શિક્ષણ વિના ઉદ્ધાર નથી. આજના સમયમાં વિજ્ઞાન અને ટેકનોલોજીનો યુગ છે, એટલે વધારેમાં વધારે શિક્ષણ મેળવવાનું તેમજ તેજસ્વી તારલાઓને ખૂબ ખૂબ આગળ વધવાની શુભેચ્છાઓ પાઠવી હતી. આ પ્રસંગે પધારેલ બનાસકાંઠા સાંસદ ગેનીબેન ઠાકોર તથા શિક્ષણ સમિતિ ભાભર ટીમ તેમજ કાંતિભાઈ વાઘેલા, ખેમજીભાઈ વાઘેલા, ઈશ્વરભાઈ ઠાકોર કોતરવાડા, આશારામજી ચૌહાણ કોતરવાડા, ડૉક્ટર પરેશકુમાર કોતરવાડા, ડૉક્ટર રણછોડજી ઠાકોર, વકીલ ભરતજી વાઘેલા, પ્રતાપજી ઠાકોર, ઈશ્વરિયા ભુરાજી ઠાકોર અફાસણા તેમજ શિક્ષણ સમિતિ સનેસડા ગામના વડીલો, યુવાનો ઉપસ્થિત રહીને આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.